ડભોઇ પંથકમાં સૌભાગ્યવતી બહેનોએ આજે વિવિધ શિવ મંદિરો ખાતે હરતાલિકા ત્રીજનું વિશેષ પૂજા અને વ્રત રાખવામાં આવ્યું હતું. પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શિવજીને પામવા માતા પાર્વતી દ્વારા રેતીના શિવલિંગ બનાવી દિવસ દરમિયાન ભૂખ્યા રહી માતા પાર્વતીએ શિવજીને કેવડા અને બિલપત્રથી પૂજન કર્યું હતું. ત્યારથી અત્યાર સુધી સૌભાગ્યવતી મહિલાઓ ભદ્રપદ માસની ત્રીજના દિવસે કેવડિયા ત્રીજ નિમિત્તે મહિલાઓ દ્વારા શિવ મંદિરો ખાતે રેતીના શિવલિંગ બનાવી આરાધના કરી પરિવારની સુખ શાંતિ અને સમૃદ્ધિ સહિત પોતાના પતિનો સૌભાગ્ય વધે તે માટે પ્રાર્થના કરી, સાથે દિવસભર નકોડા ઉપવાસ રાખી વ્રત રાખી શિવ આરાધના કરી હતી. વહેલી સવારથી વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરી કેવડો સૂંઘી ઉપવાસ રાખી કેવડા ત્રીજ વ્રત રાખ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.